મિત્રો, આજનો કળિયુગ તો જુઓ, એક ધોરણ 10માની અંદર ભણતી નાની છોકરીએ ગર્ભપાત કરાવ્યો. આ એક મા બાપ માટે લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય. અને આ ઘટના મિત્રો સુરતની છે. ધોરણ 10માની અંદર ભણતી નાની બાળકી સોશિયલ મીડિયાની અંદર એક છોકરા સાથે relation માં આવે છે અને relation માં આવ્યા પછી ગર્ભ રહી જાય છે. અને ગર્ભ રહ્યા પછી એ છોકરીએ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી યુટ્યુબની અંદર વિડીયો જોઈ અને ગર્ભપાત કર્યો ગોળી વડે, ગોળી ગળીને. અને એ એટલા હદ સુધી છે કે એના મા બાપને હજી સુધી તો એ ખ્યાલ નથી આવતો અને પેટ મોટું થઈ જાય એ પણ એમના મા બાપને હજી સુધી ખબર નથી. અને ગર્ભપાત કર્યા પછી જે બાળકને ફેંકવામાં આવે છે, એના પછી જે પોલીસને કંઈક જાણ ક્યાંકથી થાય અને પોલીસ તપાસની અંદર બહાર આવે છે અને આ કાંડ ખુલે છે, તો એ મા બાપને ત્યારે ખ્યાલ આવે છે કે મારી છોકરી આવો કાંડ કર્યો છે. અને આ મિત્રો, આ છોકરી ખાલી 16-17 વર્ષની છે, સુરતની ઘટના છે અને આ મા બાપ માટે લાલબત્તી સમાન કિસ્સો કહી શકાય. અને આ સોશિયલ મીડિયાના ઉપયોગથી ગર્ભપાત કરી નાખ્યો. અને આ મિત્રો, આ વિડીયો તમારે શેર કરવાનો છે બધાના મા બાપ સુધી, જે પોતાના બાળકોને મોબાઈલ આપી દે છે, મોબાઈલમાં એક્ટિવિટી ઉપર ધ્યાન નથી રાખતા, તેમના સુધી આ વિડીયો દરેક સુધી મોકલજો, એ તમારી જવાબદારી છે. આભાર મિત્રો.